નમસ્કાર મિત્રો, જગતમાં દાનનું અનેરું મહત્વ છે અને એમાં પણ દ્વારકાધીશ મંદિરમાં તો દાનનો એવો રૂડો અવસર છે કે તમારા ભવ ભવના દુઃખો દૂર થઈ જશે. ખરેખર આજે અમે આપને જણાવી દઈએ કે દ્વારકાધીશ મંદિરમાં ચોખાનું દાનનું શા માટે મહત્વ છે. આમ પણ કહેવાય છે ને કે દ્વારકા નગરી શ્રી કૃષ્ણની અંતિમ નિવાસ ભૂમિ છે. જ્યારે દ્વારકાધીશ અનેક લીલાઓ કરી છે ત્યારે આ ભૂમિમાં ભગવાન સુદામા તેમજ ચોપડી અને પાંડવો અને નરસિંહ મહેતાને હારે પહોંચ્યા છે. ઘણા ઓછા લોકો જાણતા હશે કે દ્વારકાને ત્રણ ભાગમાં વહેંચાયું છે. મૂળ Dwarka, બેટ Dwarka, ગોમતી Dwarka. એમાં પણ મૂળ દ્વારકાને સુદામાપુરી પણ કહેવાય છે, કારણ કે અહીંયા જ સુદામાજીનું ઘર હતું. ગોમતી Dwarka એ સ્થાન છે જ્યારથી ભગવાન શ્રી કૃષ્ણ રાજ કરતા હતા અને બેટ Dwarka તે સ્થાપિત છે જ્યારે ભગવાનનો નિવાસ સ્થાન હતો અને આઠ પટરાણીઓ સાથે રહેતા હતા. બેટ દ્વારકાને બેટ Dwarka કહેવાય, જેનો અર્થ છે ઉપહાર થાય અને અહીંયા જ ભગવાન શ્રી કૃષ્ણ સુબા સુદામાને અમૂલ્ય ભેટ આપી જે આજ સુધી કોઈ આપી નહીં હોય. આ મંદિરમાં કૃષ્ણ અને સુદામાની મૂર્તિઓની પૂજા થાય છે. માન્યતા છે કે Dwarka યાત્રાનો પૂરો ફળ ત્યારે જ મળે છે જ્યારે તમે પેટ દ્વારકાની યાત્રા કરો છો. આપણને સો કોઈ જાણીએ છે કે શ્રી કૃષ્ણ સુદામા દ્વારા લાવેલા તાંદુરોની પોટલી લઈને આવેલા, જે શ્રી કૃષ્ણએ હરકજ ભેર ખાધા અને ત્યાં તો સુદામાની દરિયાત દૂર થઈ ગઈ અને બાકીની આઠ પટરાણીઓ તાંદુર જમ્યું હતું. તેથી અહીંયા આજે પણ ચોખાનું દાન કરવાની પરંપરા છે. એવી માન્યતા છે કે ચોખાના દાન કરવાથી ભક્તો ઘણા જન્મો સુધી ગરીબી દૂર થાય છે. મંદિરમાં ભગવાન દ્વારકાધીશના ફોટા વિશે કહેવાય છે કે તેને રાણી રૂકમણીએ પોતે તૈયાર કર્યું હતા અને ખરેખર બેટ Dwarka પોતાના પરિવારજનો સાથે અહીંયા અનેક લીલાઓ કરી અને પોતાના ભક્તો નરસિંહ મહેતાની શામળશા શેઠ બનીને હુંડી સ્વીકારી હતી. બેટ દ્વારકા એક મૂર્ત ટાપુ છે, જ્યારે શ્રી કૃષ્ણની અનેક લીલાઓનો ઝાંખી કરાવે છે. ત્યારે પણ તમે અહીંયા જાઓ ત્યારે ચોખાનું દાન અવશ્ય કરજો. તમારા ભાગ્યમાં સંપત્તિની ખોટ નહીં રહે.